નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રકરણ 2નો ત્રીજો વિડીયો બનાવીએ છીએ. તો ત્રીજા વિડીયોમાં આપણે બીજા વિડીયોમાં વાત કરી હતી કે આપણે અગત્યના આઈએમપી પ્રશ્નો જે નવોદયમાં પૂછાવાની શક્યતા છે અથવા વારંવાર પૂછાય છે તેવા પ્રશ્નો વિશે વાત કરીએ. અગત્યના આ ચેપ્ટરને અનુકૂળ લગભગ 6 કે 5 પ્રશ્નો છે. તો એમાં શરૂઆત કરીએ આપણે સ્વાધ્યાય 2.3નો પહેલો પ્રશ્ન છે. જોઈએ શું કહે છે પહેલો પ્રશ્ન. 2 9 7 1 0 અંકનો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને મહત્તમ, મહત્તમ એટલે અહીંયા મોટી સંખ્યા ઉપયોગ કરીને વિષમ સંખ્યા બનાવવાની છે, મોટી એકી સંખ્યા બનાવવાની છે. હવે અહીંયા જો જ્યારે વ્યવહારિક દાખલા જવાહર નવોદયમાં પૂછવામાં આવે અથવા સૈનિક સ્કૂલમાં પૂછવામાં આવે અથવા સીઈટીમાં, ત્યારે વ્યવહારિક દાખલામાં પ્રશ્નની લંબાઈ લેન્થ વધારવા માટે આવા શબ્દ ઉપયોગ કરવામાં આવે છે. જે શબ્દ હું તમને બતાવું છું, કયા શબ્દ ઉપયોગ કરવામાં આવશે જોઈએ. શબ્દ છે આપણી પાસે એક જ વખત ઉપયોગ કરીને, એક જ વાર ઉપયોગ કરીને શબ્દ તો બહાર આપવાનો છે. પ્રશ્ન તમે વાંચશો તો આપશે અંકોનો એક જ વાર ઉપયોગ કરીને મહત્તમ વિષમ સંખ્યા બનાવવાની છે. તો અહીંયા બાળકો અટવાય, જે બાળકોએ વ્યવસ્થિત સંપૂર્ણ તૈયારી નથી કરી એ બાળકો અહીંયા અટવાઈ જાય છે. એક જ વખત ઉપયોગ કરવો એટલે શું? એક જ વાર ઉપયોગ કરવો એટલે અહીંયા એવું થશે કે આપણે આપેલા જે અંકો છે, આપણી પાસે આપેલા અંકો છે પ્રશ્ન એકમાં 2 9 7 1 અને 0, આ તમામ અંકોનો ફક્ત આપણે એક જ વાર ઉપયોગ કરીને મહત્તમ એટલે મોટી સંખ્યા બનાવી છે. આઈએમપી પ્રશ્ન છે, શબ્દ ઉપર ભાર દેવાનો છે, એક જ વાર ઉપયોગ કરવાનો છે, બીજી વાર ઉપયોગ કરવાનો નથી. એટલે અંકો આપણી પાસે કુલ 5 અંકો છે. મહત્તમ મોટી સંખ્યા, મહત્તમ એટલે મોટી સમ વિષમ સંખ્યા બનાવવાની છે, સોરી વિષમ સંખ્યા, વિષમ એટલે એકી સંખ્યા બનાવી છે. એક છેલ્લો આંકડો આપણો એકી સંખ્યા આવવો જોઈએ. મોટી સંખ્યા બનાવશું એટલે ઉત્તર ક્રમ 9, ત્યારબાદ 7, ત્યારબાદ 2, પછી 1 અને 0. 0 છેલ્લે આવ્યો એટલે આ સંખ્યા થઈ ગઈ સમ. પરંતુ આપણે વિષમ બનાવી છે તો વિષમ સંખ્યા અહીંયા લખું છું 9 7 2, ત્યારબાદ 0 0, પછી આપણે એકી સંખ્યાનો એટલે 1 મૂકી દઈએ એટલે આ સંખ્યા થઈ ગઈ આપણી વિષમ. મોટી વિષમ સંખ્યા થઈ ગઈ. હવે આપણે અહીંયા બે વાત કરવાની છે. નવોદયમાં પૂછાય તેવો 100% પ્રશ્ન આ પૂછવાની શક્યતા ઘણી પ્રશ્નની છે, કારણ કે આ ઓલરેડી 2011 પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યારબાદ 2000થી લઈને 2025 સુધીના 7, 8, 10 વર્ષમાં આ વર્ષને બે ત્રણ વાર પૂછાયેલો છે. હવે આ વર્ષે ગણિતમાં ઘણો બધો ફેરફાર થયો છે. તમે તેનું પ્રોસ્પેક્ટ કમ જોશો એટલે તમને અંદાજ આવશે કે આ વખતે ઘણા 3-4 ચેપ્ટર નીકળી ગયા છે. એની જગ્યાએ ભૂમિતિના દાખલા ચેપ્ટર 2 કે 3 ભૂમિતિના ચેપ્ટરો બીજા આવી ગયા છે. જે તમે ઘરે રહીને જે બાળકો તૈયારી કરો છો તે બાળકો ખાસ ધ્યાન રાખજો. ભૂમિતિની તૈયારી માટેના આ વર્ષમાં બજારમાં એની બુક અવેલેબલ નથી. તમે જ્યાં ટ્યુશન ક્લાસીસ કરો છો તેના ઉપર ખાસ ધ્યાન આપજો. ભૂમિતિ આ વર્ષે 3 થી 4 માર્ક્સનું આવવાનું છે. 3-4 માર્ક્સમાં ઘણો બધો તફાવત આવશે, એટલે ભૂમિતિ ઉપર ખાસ ધ્યાન રાખજો. એટલે આ ચેપ્ટરમાં ભારણ વધશે, આ ચેપ્ટરના જે દાખલા છે એમાં ભારણ વધશે. હવે તમને જે બાળકો મારી પાસે ટ્યુશન ક્લાસીસમાં આવે છે અથવા ટ્યુશન ક્લાસીસ મારી પાસે કરે છે તેના માટે જે મેં હોમવર્ક તમને આપ્યું છે, હોમવર્ક, એ હોમવર્ક છે એમાં આ પ્રશ્ન કેવી રીતે લખવાનો છે. તમારે હોમવર્કમાં આ પ્રશ્ન લખવાનો નથી. તમારે ફક્ત શરૂઆત ક્યાંથી કરવાની છે? શરૂઆત તમારે અહીંથી કરવાની છે. પ્રશ્ન પહેલો, સંખ્યા છે 2 9 7 1 0. આ લખાય કે ડાયરેક્ટ લખવાનું છે મોટી વિષમ સંખ્યા. તેમાં લખશું 9 7 2 0 1. આ આપણો જવાબ આવી ગયો. બરાબર છે? સમજી ગયા બાળકો? બે વસ્તુ કરવાની છે. એક તો આપણે અગત્યના 100% પૂછાય એવા આઈએમપી પ્રશ્ન કરવાના છે, સાથે સાથે આ દાખલામાં આપણે લેસન કેવી રીતે કરવું છે એ પણ લખવાનું છે. ત્યારબાદ જે બાળકો આપણો વિડીયો ફર્સ્ટ ટાઈમ જોવે છે, આપણા ક્લાસીસના નથી, બહારના બાળકો છે, તેમને કોઈને આ પીડીએફ, આ પ્રશ્નો જોઈએ છે તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની અથવા મારો નંબર છે 9429433031, આ નંબર ઉપર મને મેસેજ કરી દેવાનો, હું તેને પીડીએફ મોકલી આપીશ. બરાબર છે બાળકો? ચાલો ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ, અગત્યનો પૂછાય જેવો પ્રશ્ન. હવે આમાંના પ્રશ્ન ફેરફાર કરીને શું શું પૂછે? આ મોટી કઈ પૂછી છે? વિષમ. બીજા વર્ષે મોટી સમ પૂછી શકે, એના પછીના વર્ષે મોટી નાની સમ પૂછે, એના પછીના વર્ષે નાની વિષમ પૂછી નાખે. એટલે આ એક જ પ્રશ્નના ચાર પ્રશ્ન બની શકે છે. હવે આપણે આગળ જઈએ. પ્રશ્ન નંબર 3 વચ્ચે. 3 છે અગત્યનો પ્રશ્ન છે. શું કીધું છે? 1 થી 20 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? હવે મિત્રો યાદ રાખજો, આ ચેપ્ટરમાં મૂળભૂત ચાર જ મુદ્દા છે, મેન ચાર મુદ્દા છે. પહેલો મુદ્દો નાની મોટી સંખ્યાનો તફાવત, બીજો મુદ્દો નાની મોટી સંખ્યા બનાવો પરંતુ સમ અને વિષમ, નાની સમ નાની વિષમ, મોટી સમ મોટી વિષમ, આ વસ્તુ છે. ત્યારબાદ આવે અંકોની અદલા બદલીનો અને પછીનો છેલ્લો મુદ્દો આવે અવિભાજ્ય સંખ્યા. છેલ્લો આપણો એક જ પ્રશ્ન અહીંયા રહેશે, અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા દરેક બાળકોએ યાદ રાખવાની છે. હું લખું છું અવિભાજ્ય 1 થી 100 વચ્ચેની અવિભાજ્ય સંખ્યા 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. કુલ 1 થી 100 વચ્ચે આવતી કુલ સંખ્યા છે 25. અવિભાજ્ય કઈ સંખ્યા? અવિભાજ્ય. તો વિભાજ્ય કેટલી આવશે? 74. અને એક આવશે વિશિષ્ટ સંખ્યા. વિશિષ્ટ સંખ્યા, વિશિષ્ટ સંખ્યા એ પણ સમજાય તો વિશિષ્ટ સંખ્યા એક શા માટે? કારણ કે એક છે બધાનો અવયવ છે, એકને કોઈ અવયવ નથી એટલે વિશિષ્ટ સંખ્યા છે. એક અવિભાજ્યમાં ના બધાના અવયવમાં આવશે, વિભાજ્યના બધાના અવયવમાં આવશે, પણ એકને કોઈ અવયવ છે જ નહીં, એક વિશિષ્ટ સંખ્યા છે. વિભાજ્ય સંખ્યા 1 થી 100 સંખ્યા લખો એમાં 74 સંખ્યા આવશે. અવિભાજ્ય સંખ્યા લખો 1 થી 100 માં એમાં 25 સંખ્યા આવશે. આ પ્રશ્ન પૂછાઈ શકે. અહીંયા આપણી પાસે પ્રશ્ન નંબર 3 છે. 1 થી, જોજો મિત્રો, વાત થી શબ્દ છે, અહીંયા શબ્દ પર ભાર આપું છું. 1 થી 20 વચ્ચે, વચ્ચે એટલે 1 અને 20 આ બેન છોડ દેવાના, એની વચ્ચે જે કઈ સંખ્યા છે 1 થી 20 વચ્ચે અવિભાજ્ય સંખ્યા તો આપણે ગણશું. 1 થી 20 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે, કેટલી છે જોઈએ. 1 થી 20 વચ્ચે 2, 3, 5, 7, 11, 13, 17, 19, આટલી સંખ્યા 1 થી 20 વચ્ચે છે, 20 ની વચ્ચે છે. તો કુલ કેટલી છે? કુલ જોઈ લઈએ. કુલ છે 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો આપણો જવાબ આવશે અહીંયા 8. કેટલા આવશે?
8 છે, પ્રશ્ન 3 8 આ આપણો જવાબ. સમજાણ મિત્રો? હવે વાત કરીએ આપણે આ પ્રશ્ન લેસનમાં કેવી રીતે લખવો. જ્યારે આપણે આપણી પાકી બુકમાં લખતા હોઈએ સારા અક્ષરે, ત્યારે કેવી રીતે લખવો? ત્યાં લખવાનું, અહીંયા વિસ્તૃતમાં લખવાનું 1 થી 20 વચ્ચે કુલ 8 અવિભાજ્ય સંખ્યાઓ આવે, જેમ કે 2, 3, 5, 7, 11, 13 અને 17 અને છેલ્લે લખશું 19. એવી રીતે કુલ 8 સંખ્યાઓ આવે. બરાબર સમજાય મિત્રો? ત્યારબાદ એકાદ પ્રશ્ન હજુ લઈ લઈએ જે પૂછવાની શક્યતા વધારે છે, પૂછવાની શક્યતા વધારે છે એવા પ્રશ્ન આપણે લઈ લઈએ. હવે આટલા પ્રશ્નમાં લગભગ આ ચેપ્ટર આખું 90% આપણું આવી ગયું છે. હવે વિશેષમાં નવું પૂછવું હોય તો અંકોની એક અદલા બદલી કરવાનો પ્રશ્ન આપણે આવશે. અંકોની અદલા બદલી કરી પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 6. જો સંખ્યા છે 36,490, 36,490 અંકની અદલા બદલી કરવાની છે. 36,490, એમાં અંક ક્યાં ક્યાં છે આપણે બદલવાના છે, તો એની નીચે અંડરલાઈન કરી નાખીએ. અંક છે 6 અને 9, 6 અને 9 ના અંકની અદલા બદલી કરવાની, 6 ની અને 9 ની અદલા બદલી કરવાની છે. ત્યારબાદ નવી અને જૂની સંખ્યા વચ્ચેનો તફાવત લખવાનો છે. આ સંખ્યાને જૂની સંખ્યા નામ આપશું, જૂની સંખ્યા. હવે અંકને અદલા બદલી કરીએ, 9 અહીંયા આવશે, 3 9 4 સ્થાન એમના જે આ જગ્યાએ છે એ જગ્યાએ રહેશે. ત્યારબાદ આવશે 6 અને છેલ્લે આવશે 0. આ નવી સંખ્યા થઈ. હવે આ બેનો તફાવત લેવાનો છે. તફાવત લેવા જઈએ ત્યારે તફાવત કોને કહીશું? મોટીમાંથી નાની બાદ કરી તો મોટી સંખ્યા છે, નવી સંખ્યા મોટી છે તો નવી સંખ્યા લખું છું 3 39,460 માઇનસ 36,490. આ સંખ્યાની બાદ બાકી 0માં 0 તો 0, અહીંયા લઈશું 10 કોણ 3 10 10 કો 16 થઈ જાય, 16માંથી 9 જાય તો આવશે 7, 10 કો લઈશું અહીંયા આવશે 8, અહીંયા આવશે 13, 13માંથી 4 જાય તો 9, 8માં 6 જાય તો 2 અને 0. તો આપણો ફાઇનલ આન્સર છે 2970, 2970 એટલે એ જવાબ આવી ગયો. હવે આપણે જોઈએ કે આપણે લેસનમાં કેવી રીતે લખવો. લેસન પણ સારે સમજાતો, લેસનમાં આપણે કેવી રીતે લખવો? તો લેસનમાં અહીંયા ફક્ત પ્રશ્ન પ્રશ્ન 3, બસ એની ગણતરી. આ આપણી ગણતરી, બરાબર છે? નવી જૂની સંખ્યા, નવી સંખ્યા લખવાનું, ત્યારબાદ દાખલો કરવાનો. આ આપણો છે પ્રશ્ન. હવે આ ચેપ્ટરમાં મિત્રો આ જ પ્રશ્નો જે છે તે તમારી સામે મેં 15-20 પ્રશ્નો જે આપ્યા છે, એ પ્રશ્નો તમારે પૂછાવાની શક્યતાઓ 100% રહેલી છે. આ પ્રશ્નો વારંવાર પૂછાય છે, બોર્ડમાં જે પૂછાય છે પ્રશ્નો વારંવાર પૂછાય છે. આ પ્રશ્ન કરતા રહેજો અને આ વિડીયોને લાઈક કરતા રહેજો. તમારા જે કાંઈ મિત્રો છે એને શેર પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખજો વિડીયો કેવો લાગ્યો, કંઈ સુધારવાનું છે, તમને ન સમજાણું તો લખજો અને પીડીએફ ફાઇલ માટે પણ આમાં લખજો, બરાબર છે? ધન્યવાદ મિત્રો. આવતીકાલે આપણે નવા વિડીયો સાથે ચેપ્ટર 3 સાથે મળીશું. ધન્યવાદ.